અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ દ્વારા રાજકોટ અમદાવાદ હાઈવે પર સાયલા તાલુકાના આયા ગામના પાટિયા નજીક જે દાણા બાબા કરીને જે હોટલ આવેલી છે, એ હોટલ ઉપર આકસ્મિક રેડ પાડવામાં આવેલી હતી. અને આ રેડ દરમિયાન છે એ જુદા જુદા ત્રણ લોખંડના ટાંકા જેને ઉપરથી આરસીસી બાંધકામ કરીને સંતાડેલા હતા, જેમાં જ્વલનશીલ પેટ્રોલિયમ પદાર્થ ભરેલો હતો. તેમજ જે કેમ્પસ છે, કેમ્પસની અંદર એક ટ્રક જે ટેન્કર છે, ટેન્કર પડ્યું હતું, એની અંદર એ પણ ટેન્કર છે એ જ્વલનશીલ પેટ્રોલિયમ પ્રવાહી ભરેલું હતું. આમ કુલ મળીને ત્રણ ટાંકા અને એક ટેન્કર, જેની અંદરથી આ પ્રવાહી પેટ્રોલિયમ જ્વલનશીલ મળી આવેલ છે. જે તમામે તમામ જથ્થો છે એ ગેરકાયદેસર તેઓ સ્ટોરેજ કરતા હતા અને વેચાણ કરતા હતા. સાથે સાથે કોઈ પણ નિયમનું આમાં પાલન થયેલું નથી, કારણ કે આ જે છે એમાં પેસોનું સ્ટોરેજ લાયસન્સ જોઈએ, વેચાણ અંગેના જુદા જુદા પરવાના જોઈએ, એન્વાયરમેન્ટને લગતા જુદા જુદા ક્લિયરન્સ જોઈએ અને તમામ પ્રકારનું જે રેકર્ડ પણ નિભાવવાનું હોય છે, તેવું કોઈ અહીંયા રેકર્ડ પણ નિભાવેલ નથી. એટલે આ તમામે તમામ ગેરકાયદેસર જે પ્રવૃત્તિ ચાલે છે, સાથે સાથે બીજાની જિંદગીને જોખમમાં મૂકે છે. ફાયર સેફ્ટી છે, આ તે કોઈ પાલન થતું નહોતું. જેથી આ તમામે તમામ જે જથ્થો છે એ જે 38 લાખ રૂપિયાનો થાય છે, એ 38 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અને ટેન્કર છે એ મામલતદાર કચેરી સાયલા ખાતે મૂકવામાં આવેલું છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.